સુરતમાં વાહન ચાલકો માટે ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ આંખ ચેકઅપ કેમ્પ યોજાયો છે. સુરતમાં સતત વધતા માર્ગ અકસ્માતોની સમસ્યાને દૂર કરવા માટે ટ્રાફિક પોલીસે નવી પહેલ શરૂ કરી. વાહન ચાલકો જેમણે મોતિયાનું ઓપરેશન ન કરાવ્યું હોય અથવા નજરના ચશ્માનો ઉપયોગ કરતા નથી, તે લોકો માટે આ કેમ્પ યોજાયો છે. આ કેમ્પ દ્વારા માર્ગ પર જોવા ન જડતા વાહન ચાલકોને યોગ્ય માર્ગદર્શન આપીને તેમની આંખોની તપાસ શરૂ કરવામાં આવી છે.